સાચો પ્રેમ કરશે તે તમારી વગર રહી નહીં શકે, જ્યારે બનાવટી પ્રેમ કરશે તેને તમે બોલશો કે નહીં બોલો કંઈ જ ફરક પડવાનો નથી.
સાચો પ્રેમ કરશે તે તમને મળ્યા વગર રહી નહીં શકે, જ્યારે બનાવટી પ્રેમવાળા બહાના કાઢીને ઓછું મળવાનું કરશે. સાચો પ્રેમ કરશે તે તમારી પર ખૂબ જ શક કરશે. બનાવટી પ્રેમ કરશે તેને કંઈ જ ફરક નહીં પડે. તે તેવો દેખાવ કરશે કે એમને તમારા ઉપર ખૂબ જ વિશ્વાસ છે. સાચો પ્રેમ કરશે તે તમારી ઉપર ભરોસો કરશે. હા, શક કરવો જુદી વસ્તુ છે. શક કરે એનો મતલબ છે કે તેને ડર હશે કે તમને ખોઈ દેશે તો, પરંતુ ભરોસો પણ કરશે કે તમે તેને છોડીને ક્યાંય જશો નહીં. જ્યારે બનાવટી પ્રેમ કરશે તે વિશ્વાસ કરવાનો પૂરો ઢોંગ કરશે અને પાછળથી તમારા ચારિત્ર પર પૂરેપૂરી શંકા કરશે. સાચો પ્રેમ કરનાર તમને દુઃખમાં ક્યારેય નહીં જોઈ શકે, જ્યારે બનાવટી પ્રેમ કરનારને તમારા દુઃખથી કંઈ જ ફરક નહીં પડે.